જો ભાઈ, તારી કેરી આવી ગઈ છે.
સરસ કામ કર્યું.
કાલથી સાંભળી લે હવે સૂચના, કાલથી સવારે કેરીનો રસ જોઈશે મારે. અને એક બી કેરી બગડેલી મને કચરા ડોલમાં મળશે ને તો જીવનમાં કેરી નામનો શબ્દ ભૂલી જાય તું, બરાબર? આ લઈ આલી પેટી, આખી પેટી.
સોનાની લઈ આલી છે આખી કે પેટી, આખી પેટી. વરસની એક વાર લાયા છો, પછી બીજી વાર તો લાવશો નહીં તમે. આખી પેટી, આખી પેટી. બધા ભારી છે કે નહીં કેરીઓ? સોનાની લાયા છો? એમાં કેવી લઈને આયા છો ને એ તો જોવું. બાકી કામ તો તમારું તમારા મોઢા જેવું જ છે. જો આજે આ વરસ પછી ખાવાની છે, આજે પ્રમાણે કાચી લઈને આયા તમે,
અલ્યા તો પાકી હોય તો બગડી જાય ફટાફટ.
કશું ના બગડી જાય. પણ તમે એ કારણથી નહીં લાયા કે હજી વરસાદ આવી જાય ને ત્યાં સુધી આ પાકી રહે.
અરે તું લે, દરરોજ એકાદી કેરીનો રસ બનાવું તું
કેમનો બનાવવાનો કાચી કેરીનો રસ?
તો ભાઈ એ તો યાર તારા જોવાનું. મેં તો કેરી લાઈને આલ દીધી તને. મેં એને એમ કીધું 2-3 મહિના ચાલે એવી કેરીઓ હાલ.
એટલે એક પેટી 2-3 મહિના જોઈ હતી કોદાર
અરે અરે યાર, મને એમ કે એટલી તો ચાલે, ના ચાલે આટલી કેરી?
ચાલતી હશે? કોદાર કેરીઓ જ નહીં ભારી. અને આ પાછું લઈને પાકી લઈને આવજો. આ કાચી ખાવાની હશે, આમાં અથાણું બનાવવાનું? મગજ ચાલે છે કે નહીં?
તો પણ તારા મને એમ તો કહેવાય ને કે પાકી લાવજો, કાચી લાવજો.
મને એમ હતું કે આ માણસનામાં થોડી બુદ્ધિ તો ચાલતી હશે કે નહીં? 30 વર્ષના થયા તો કોદાર કેરી ખાધી હતી કે નથી? પાકી લાવતા હતા ઘરમાં કે કાચી ખાતા હતા?
હા, પણ એમાં 30 વર્ષના 30 વર્ષના ક્યાં બોલવાનું છે? ઉંમર શું લેવા કહું છું? કેરીની વાત ચાલે છે તો ઉંમરની ક્યાં વચ્ચે એ કરું છું?
અરે ઉંમર તો એટલે કહું છું તમને યાદ આવે કે હું 30 નો થયો ને તોય મને કઈ બુદ્ધિ નહીં ચાલતી.
આ કેરી હું કાલ બદલાઈ લાય અને હવે ફરી છે ને જાતે લઈ આવવાની, મને નહીં કહેવાનું કેરી લઈ આવો એમ.
આપી આવત ખરા, પણ 2 પેટી લઈને આવજો. એક તમારે જેટલું લઈને આવતા હોય તો તમને જ કેરીનો રસ બનાવી નહીં આપું, હું ખાઈ જાય, તમને નહીં આલું.
ભાવ સાંભળ્યો તો કેરીનો?
હા તે શું થયું? સિઝનમાં તો ખાવાની કે નહીં?
તાર ભાઈને ફોન કરીને એમ તો કે ભાઈ એક પેટી લાવજો કેરીની.
કેમ પૈણી તમારા જોડે આવીશું તો તમારે નહીં ખર્ચા ઉઠાવવાના મારા?
હા તો મેં ક્યાં ના પાડી, પણ એક પેટી તો પતાવો પેલા.
ના, મારા 2 જોઈએ. આ રવા દો, આ પાકત ત્યાં સુધી વાંધો નહીં, તમે જઈને બીજી પાકી લેતા આવો.
હા તો બે, હા તો એવું કરું.
સમજણ પડી? અને અથાણાની એ કેરી લાવવાની છે, અથાણું નાખવાનું છે.
ઓકે. અથાણું હવે ગઈ સાલનું તો ફેંકી દીધું તું,
કશું ફેંકી નહીં દીધું તો તમે ખાધું નહીં. પેલા કે ગુંદા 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 ગુંદાનું બનાય, પછી કે સુંદો બનાય, તો સુંદો ના ખાધો, કઈ ખાધું નહીં.
આ વર્ષે ફરી બનાવ્યું તું.
હા સમજે?
સારું.
ચીકડા લેટ જેવા છો તમે.
હે, એ તો ગરમી છે તો ચીકણા લેટ જેવા જઈએ ને.
હા અરે પૈસા વાપરવામાં કહું છું ચીકડા લેટ જેવા.
હા તો એમ ક્લિયર બોલ ને, પણ મને એમ કે ગરમીનું કહે છે.
એટલા એમને એવું લાગે છે કે હું એટલો સ્માર્ટ લાગુ છું, પણ મૂર્ખા લાગો છો તમે. સમજે?
દે તાલી,
જાવ ને અહીંયાથી લેતા આવો પાકી કેરી. આજે રસ બનાવવાનો છે અને કાલ મહેમાન આવવાના છે હો પાછા.
આ લઈ જાઉં. કેમ ભાઈ છે ને મહેમાન
અરે રસ તો પૂરી બનાવવાની છે, મેં મારા ગન્નાને બોલાયા છે.
કોના માટે? આ તે આ મોઘાની કેરી તાર ઘરના કે ચમતા ઘરના નહીં પાડી કેરી?
અમે તો ભાડી છે એટલે જ ખવડાવવાની છે.
તો પછી
મારા ગન્નાને એવું ના લાગવું જોઈએ કે કુમાર તો છે ને કેરીનો રસે નહીં ખવડાવતા મારા છોડી, સમજે? એટલે કે
તાર ઘરના 4 માણસ આવો તો 5 પેટી કેરીનો રસ જોઈએ.
એક માણસના 10 માણસ.
માણસ આવવાના છે, રાક્ષસ નહીં આવવાના, તો ચાર પેટી જોઈએ.
જો પેલા તો તાર ભાઈ એકલો જ 100 માણસ બરાબર છે, આખો કેરબો રસ પી જાય એકલો.
પૂરું થઈ ગયું તમારું નાટક. અહીંયાથી જતા રહેજો ને તો હું હામેણી ખોરું છું હવે. આયા મોટા ચાર પેટી વાળા, તમારા ઘરના ખાતા છે, 10 પેટીઓ ખાઈ જાય છે.
હમ હા, હારું હેડ, હું લઈને આવું.
ગોટલા બાર ફેંકો ખાલી. હા વાંધો નહીં. કઈ વસ્તુ હરખી ના મળે માણસની.
એસી નહીં મોટલા, હેડ એસી કરો.
કશું એસી વેસી નહીં કરવાનું.
કેમ?
કેટલું લાઇટ બિલ આવ્યું છે ખબર છે તમને?
અરે મારે કઈ સાંભળવું નહીં. રિમોટ ક્યાં છે?
એ મૂકી દીધું માળીએ,
વાહ ભાઈ વાહ, ઘરમાં હવે બૈરા બધું રાજ કરવા માંડશે, બૈરાઓ બધું ચલાવશે. તારે ભરવાનું છે લાઇટ બિલ?
પણ કેટલું આવ્યું એ તો સાંભળો.
અરે મારે નહીં સાંભળવું ભાઈ. લાખ રૂપિયા આવ્યો હોય, 2 લાખ રૂપિયા આવ્યો હોય, તારા ભરવાનું છે?
પણ હું કહું તે
નથી સાંભળવું. હું કહું એ સાંભળ. સ્ત્રીઓએ ઘરમાં ચૂપચાપ પુરુષ લાઈન કમાઈને લાવો ને એ ખાઈ લેવાનું, હા મેં બખાડા ના કરવાના હોય. અને લાઇટ બિલ ભરવાનું હોય છે તો પુરુષને કમાઈને ભરવાનું હોય છે. તમારે નક્કી કરવાનું. ફ્રીજ દાડામાં આટલું બધું ના ખોલશો, એસી ના કરશો, ખોટા ખોટા પંખા ના બાળશો, લાઇટ ના બાળશો. વાત કરો છો તે બધી વાતે બોલ બોલ બોલ.
પતી ગયું તમારું?
નથી પત્યું, હા ભરવું પડશે આજે. આટલું બધું જીબડો કઈ આવી ગયો તમારા લોકોને?
હા બોલો. અરે બોલો,
વાત કરે છે તે. આ ઘેર આયા શાંતિથી નોકરીથી માણસ આવીને બેઠો હોય, એસી ના કરે થોડી વાર? આ તો રાતે ધાબે ઊંઘવા જઈએ લાઇટ બિલ આવશે, ધાબે ઊંઘવા જઈએ લાઇટ બિલ આવશે. અરે મુયું આવતું ભાઈ, ઉનાળો છે, એસી લાયા છીએ તો શું અગરબત્તી કરવાની છે ને? વાત કરે છે તે.
હવે હું બોલું કે નહીં?
નથી બોલવાનું અને બોલે જ નહીં, હું તો કઉ છું.
મારો હોશિયારી મારો, જેટલી મારા એટલી મારો. હેડો બોલો.
વાત કરે ચમ હોશિયારીઓ, આ હોશિયારીઓ મારું છું હું. આ બધી તારા આગળ આમ પેલું કરું છું, ભાષણ કર.
હા ફેંકો છો.
શું ફેંકું છું હું? ફેંકો છો, બોલો.
પતી ગયું તમારું? હવે હું બોલું કઈ?
હા બોલો, શું બોલવું છે?
કેટલું લાઇટ બિલ આવ્યું છે ખબર છે?
કેટલું આવ્યું છે?
12,000 લાઇટ બિલ આવ્યું છે.
12,000 રૂપિયા લાઇટ બિલ આવ્યું છે?
12,000 લાઇટ બિલ આવ્યું છે. બોલો હવે શું કરવા? ધાબે ઊંઘવા જવાનું છે કે નહીં?
હું તો કહું છું ધાબે જ ઊંઘાય, ધાબે જ ઊંઘાય.
કેવું કેવું? હમણાં તો બહુ મર્દાનગીની વાતો કરતા હતા. ના ના એ મસ્તી.
અલા એ તો મસ્તી કરતો હતો. એક કામ કર, હા લાઇટ બિલ નું તો શું કરશું, ભરવું તો પડશે. આવતા મહિને 4 મહિનાનું ભેગું ભરી દઈશ.
કશું 4 મહિનાનું ભેગું નહીં ભરવાનું. 12,000 લાઇટ બિલ નહીં ભરાતું, 4 મહિનાનું કેમનું ભેગું ભરવાનું?
તો હું તારા મમ્મીને ફોન કરે કે મને આલો આ મહિને, હું આવતા મહિને.
શું લેવા મારા ઘરના આપા? તમારા હમણાં તો એસી જતો, પુરુષ તો આમ કરો, પુરુષ તો તેમ કરો. મર્દાનગીની વાતો થતી હતી ને હવે કેમ નહીં કરતા?
એટલે પણ મને એમ કે આવ્યું હશે 3-4 હજાર રૂપિયા.
3-4 હજારના જમાના ગયા અને બધી સુવિધાઓ જોતી હોય તો 3-4 હજારમાં ના થાય.
હા, આ તો એસી તો મોંઘું પડે યાર હો. એસી બહુ મોંઘું પડે, મોંઘું.
કેવું પડે? તો હમણાં તો કઈ મોંઘું નતું પડતું ને.
ક્યાં ગઈ જીભ? હવે બોલો, ક્યારની કહેતી હતી હું કે મારું સાંભળો. ના, તારા કઈ નહીં બોલવાનું, આમ તેમ ફલાણું, આટલું બધું કેમ? પહેલા હવે લાઇટ બિલ ભરવાનું તમારે અને પછી ચરબી કરજો.
તો પૈસા નહીં મારા જોડે કઈ ભરે.
તો ગમે ત્યાંથી લાવો. કોને ઊંઘવું છે એસીમાં, મારે કે તમારે?
પણ હવે નહીં ઊંઘું ને, હું કહું તો છું કે હવે ધાબે ઊંઘીએ ને આપણે.
કેમ ધાબે?
અરે ધાબે મજા આવે, નેચરલ હવા ખાઈશું આપણે.
ના, મારે નહીં ખાવી નેચરલ હવા. તમે તેમ નતા કહેતા કે ધાબે મચ્છર કરડે, મજા ના આવે?
એટલે ના કઈડે, મચ્છરદાની વાંધો તો ક્યાંય કઈડે કઈડે તો પછી.
ના કરડે, પણ તમે એવું કહેતા હતા.
હારું હારું હેડ, એસી વાંધો ને બંધ રાખો, કોઈ ચિંતા નહીં. હું નહીં તો ફ્રેશ થઈ જાઉં.
હા, અરે ફ્રીજે કહેતા હોય તો બંધ કરી દો.
ના ના, એ તો ભરી છે એટલે તો મજા આવી ગઈ. પણ હો આજે જમવાની,
શેની મજા આવી? મારી ઇજ્જત કાઢીને મજા આવી તમને?
એટલે જમવાની મજા આવી યાર, મસ્ત જમવાનું હતું ભાઈ.
મસ્ત તો જમવાનું હતું. પહેલી વાર બધા મારી બહેનપણીઓ હતી ને ત્યાં મારી ઇજ્જત કાઢી. એક તો હારી હોટલમાં જમવા લઈ ગયા, ત્યાં શું કર્યું તમે?
જમ્યો.
સબ્જી આવી ને પેલો ભાઈ સર્વ કરે છે હજી તો વેટર, ત્યાં સુધી તો જાતે પોતે લઈ લીધું અને બીજાને બી કહે કે લો લો લો. એવું ના હોય.
અરે પણ મને ક્યાં ખબર હતી કે પેલો વેચવા આવશે, એને મૂકીને ગયો પેલા, એટલે મને એમ કહું જાતે લઈ લઉં અને તમને લોકોને આપી દઉં.
પણ તમને એટલી બધી કેટલી ઉતાવળ, એટલી બધી ભૂખ લાગી ગઈ હતી તમને?
અરે ભાઈ ભૂખ નથી લાગી ભાઈ, મને એમ કે બધાને એવું લાગે કે ભાઈ ના માણસ વ્યવસ્થિત છે, એને બચારે.
વ્યવસ્થિત નહીં ઓળખાઈ ગયા તમે કે તમે પહેલી વાર આયા છો એમ. ના ખબર પડતી હોય તો કોકનું જોઈએ પછી કરીએ આપણે. આ તો આવ્યું એવું પેલા હાથમાંથી લઈને લો લો.
અરે પેલો સબ્જી મૂકીને ગયો, રોટી મૂકીને ગયો, બધું મૂકીને ગયો, એટલે બધા એકબીજાને મોઢા જોતા હતા, એટલે મેં કહ્યું કોક કે
એ મોઢા એટલે જોતા હતા કે સર્વ કરવા આવવાનું હતું ભાઈ, પણ તમે ભાઈ બની ગયા.
અચ્છા. મને યાર આ બધું નોલેજ નહીં ને યાર, આપણો અભણ માણસ રે.
અભણ માણસનું નહીં, કોકનું જોઈને તો કરીએ કે નહીં?
વાત
લગન ના કરાય, કોકની જાનમાં તો ગયા હોય કે નહીં?
ભાઈ હમણાં જો હવે સારું કાઠું પડે હો. પણ સારું જ કર્યું ને, ચાલુ થઈ ગયું જમવાનું, બધાને વહેલા ચાલુ થયું.
કશું નહીં. અને પેલું દાળ ફ્રાય જીરા રાઈસ તમે ચમચી એટલી બધી પડી હતી તો આ હાથથી છોડાઈને હાથથી ખાધું તમે.
એ દાળ ભાત તો હાથથી જ મજા આવે ને યાર, દેશી સ્ટાઇલની મજા અલગ છે આખી. એ ચમચીઓ ખખડાવા પેલા બધા ખાતા હતા, જોયું તું, ટક ટક ખટ ખટ ખટ.
તો ત્યાં ચમચીઓ કેમ આપી હતી?
અરે આ મગજનો અઠ્ઠો કરી નાખ્યો.
તમે મગજ ફેરવી નાખ્યું છે. કોઈ દિવસ તમને કોઈ જગ્યાએ ના લઈ જવાય આજ પછી.
તો ના લઈ જતા ભાઈ, હું તો ખાવાનો હાથથી જ.
હા તો ખાજો, તમારે જેમ ખાવું હોય ને ખાજો, પણ મારી જોડે મહેરબાની કરીને ના આવતા. હવે આયા મોટા, હવે આવો તમે.
હા
અને તમે બધે ગાંડા કાઢો છો એ તમને ખબર છે? તમે શું કર્યું? પેલું અથાણું કચુંબર ને બધું મૂકેલું હતું તો તમે પેલા વેટરને એમ પૂછો છો કે આ બધું ફ્રીમાં છે ને?
ના, પણ શાકભાજીનો ભાવ તો જો, મને એમ કે ડુંગળી ચાર્જેબલ હશે.
કશું એવું ના હોય. અને આમ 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 કરી દઈશું કે બંધ રહો, તમારા કામની વસ્તુ નહીં, તોય બોલ બોલ. અને બધા કોઈ જમતા વખતે બોલતું નતું, તમે જ એકલા હે હે હી હી હી, આને ઓળખો, ફલાણાને ઓળખો. આપણે એવું બધું કરવાનું છે ત્યાં જઈ?
એટલે ઓળખીતા હતા બધા, તો ઓળખીતા એ રીતે વાત કરવાની ને કે ભાઈ તમે ઓળખો છો, હું મળેલો છું.
અરે એમને ઓળખીએ એટલે બસ.
અને હસ્યા તો એમને ગમ્યું ને, બધાને કેવો આનંદ થયો.
બધા મજા લેતા હતા, જોકર છો તમે એમ.
જોકર બનીને રહેવાનું ભાઈ. બહુ જો વિદેશી માણસો જોડે હવે મને નહીં લઈ જવાનો, બરાબર? એવા માણસો જોડે મને ઓછું ફાવશે હવે.
વિદેશીની વાત જ નહીં, થોડું તમારે થોડું તો રહો વ્યવસ્થિત.
એટલે હું વ્યવસ્થિત નતો તો કેવો હતો?
ના, અને છેલ્લે તમે શું કર્યું?
જો ભાઈ, મારો એક સીધો નિયમ છે, હું ગમે એટલો તૈયાર થઈને આવે કે ગમે એટલો તૈયાર થઈને નહીં આવું, હું જે છું એ જ છું.
હા, જે છો
મને કઈ બતાવવાનું મને નહીં ગમતું.
એ છો, એટલે તો હું તમારા જોડે છું, પણ એવું નહીં કહેતી હું. છેલ્લે તમે હાથ ડીશમાં ધોયા.
તો શેમાં ધોવાના?
અને 2 મિનિટ, પેલું પહેલા લીંબુ અને
ઘેર હેમાં ધોવો છો? અરે એ મસ્ત શરબત હતો લીંબુનો.
હે ભગવાન, એ શરબત હતો? શરબત નતો, એ હાથ ધોવા માટે લીંબુ નીચવીને હાથ ધોવાના હોય. બધા જોઈ રહ્યા હતા.
અરે મેં એ જ જોયું, મેં કીધું અરે હું પી ગયો ને બાકી બધા કેમ ખાલી હાથ બોળીને મૂકી દીધું.
ના, બધા ગાંડા છે, અમે બધા ગાંડા હતા, તમે એકલા ડાયા છો તે પી ગયા નીચવીને. કોકને પૂછવું તું તો ખરા,
એટલે ડાય મેં કીધું ગરમ પાણીમાં લીંબુ નીચોઈને એટલે બધું પચી જલ્દી જાય એમ, પાછું મીઠું મીઠું નાખ્યું મેં તો મજા આવી.
મગજ છે કે નહીં?
તે હું હતો છે ભાઈ,
પછી કે વિદેશી ને એ બધું વચ્ચે જ લાવી દો છો તમે.
ટૂંકમાં આનંદ મને આવ્યો ને વધારે, સમજી લે.
જોકર બનીને આનંદ આવ્યો ને, આનંદ અપાવડાયો, આવ્યો નહીં તમને. અને મારી તો જે ઇજ્જત ગઈ છે ને, શું કેવું,
આ પેલી ચોબડા જેવી રોટલીઓ મને આમ ફાઈ નહીં યાર, તૂટતી નથી, ઠંડી થઈ ગઈ ને તો હું હા એ ના નથી ને જે એ આમાં ઠંડી થયા પછી તો ખેંચી ખેંચીને તોડી મેં નીચે ટેબલ નીચે.
એના નાન કહેવાય, નાન.
બોલ,
શું કેવું મારે તમને?
આમ ટેબલ નીચે હું આમ તોણા અભ્યાસ કરતો હતો.
મહેરબાની કરીને આજ પછી બીજી વાર મારા જોડે આવતા નહીં. આવા બધા સીન કરવા હોય ને તો
હું તો આવવાનો ભાઈ, મને તો મજા આવી ગઈ.
તમારા ગાંડા કાઢ્યા ઉપર હસવું કે શું કરું, મને તો એ જ નહીં ખબર પડતી. પણ હવે ના આવતા હો મારા જોડે બીજી વાર, એકલા જઈ આવજો.
ના ના, સારું સારું હેડો, મજા તો બહુ આવી.